પેલા પેથા આપણે હજી લેબુ સમાચાર લઈને આવ્યો છોકરા.
હા, હવે પેલો હમણાં પૈણા દે કે?
ઓહો ઓહો, પહેલા તો વળી કઈ પાછા આયા નહીં.
હા, હાડો, મારે કઈ જાવ તો પણ હાથ નતો કે, એટલે એકલો હું જઉં.
હા, ઓહો ઓહો, ના ના, આપણે જતા આપણા સમાચાર લેતા આવીએ.
હેડો, તમારા હાથ થયો સારું થયું, આપણે બે જાય. હેડો.
આપણે બે જણા જતા આવીએ ને તો વળી કે અમારા સમાચાર લેવા ના આયા કે.
હો હો, ના જવું પડે ને.
હા, સુખ શાંતિથી હો.
એ
હા, આવરા પેથા, આવરા, આવો
હા, રામ રામ.
તમારા વિવાહ થઈ રહ્યા ભાઈ? ના, હા હા, મજા
શંભુબા, આવરા. મજામ?
હા, હમણાં ભાઈ
આવે.
બેહો બેહો
રામ રામ.
હા, સુખ શાંતિ વિવાહ થઈ ગયા ને ભાઈ?
બેહો બેહો. આવો, સુખ
હા, તમારો
હો થઈ ગયા.
શાંતિ થઈ ગયા.
વિવાદ વગર કર્યા કે?
અરે જબ્બર, જુઓ આ મંડપ મંડપ જુઓ બધો વટ પાડી.
હા, ના ના, સારું.
તમે આયા તો હતા એ દાડે.
આયા તા
પણ આયા હતા વળી ફેર ભેગા થવા આયા વળી કે તમે આયા ના પાછા.
હા, એટલે હા, એ તો આબુ પડે યાર.
હા
એ દાડે આબુ તો તમને મળવું હતું, પણ આ ભીડ હતી કે બધી પબ્લિક જાજી હતી એટલે કોઈ આયા ને.
હા હા, એટલે મળ્યા જ નહીં યાર. કને કને ઓળખ, મારે તો મગજ જ નતું ચાલતું.
હા, એ આમ ના ચાલે પણ.
હા, એટલે શું આ બધું કરવા મગજ જ નતું ચાલતું.
હા હા,
હા,
એટલે મારે તો અમુક સંબંધો ની કહેવાનું નહીં યાર. શું કરું, ઠપકો મળે આવે.
એટલે વિવાહમાં તો એવું થાય બધાને, ભલ ભલા ભૂલી જાય એટલે આપણે કેટલું યાદ રાખવું.
રાતીએ ફોન કેટલા આયા તાણે. હવે હવે કેટલું યાદ રાખવું.
વિવાહમાં તો એવું થવાનું થોડું ઘણું,
પેલા મંગોજીને મંગાજી ઠપકો મંગાજીને કીધું નતું.
એ ભૂલી જાવ એવું તો આ વિવાહમાં તો તમારે બધાને હોય એવું.
આ મૂળાને કીધું કીધું તારા સંબંધી હોય એને તું હાલજે, પણ મૂળો એ કર શું કર્યું? મૂળો એ મૂળા જેવો જ રહ્યો, શીખો લાય લાગે એવો જ.
હા, પણ હવે
એ લેબુજી ભૂલી જવાય પ્રસંગ આદરો આમ,
ના, આમ કોમ સારું કર્યું મૂળો.
કામ કામ તો ભયો ભેગું કામ
પણ
કોમ તો મને ખબર જ નહીં પડવા દી કે.
કરવું પડે.
અવસર આદરો શંભુજી, અવસર આદરો ને એટલે મેં જે નજીકનું ખાસ હોય ને એ તો રહી જ જાય.
હા હા, એ રહી જાય. શેઠા વાળાનું ઘણા વા આપણે શું નજીક હોય એને ભૂલી જ જઈએ અને શેઠા હોય એને વલા આપણે બોલાવીએ છે.
અને ઈમો ઈમો શું થયું ખબર હે?
હા
મને તો હરોમ ખબર જ નહીં પડવા દીધી મૂળે.
હા, ભાઈ શું કહો?
બધું એને જ કર્યું.
પણ આ ભાઈ યુવાનો આવે એ હવે મોડાજીનો આવે ને તમે સાચવજો,
મટ બંધ વિવાદ હે. આવો
પણ શંભુજી, પણ લેબુ જવાબદારી જવાબદારી નિભાવવી પડે કે આપણે
ના રે, એ તો આપણી જવાબદારી.
જવાબદાર તો અંબાણી.
પછી.
ના ના, બરાબર. એ તો ઘર ધણી ખબર ના પડે ને આપણે.
આપણા બદલે માણસ રાત દાડો ઉભો રહ્યો યાર, આપણે ઊભું જ રહેવું પડે.
લગન ક્યારે મોચો લઈ જાઓ, હારો લાગ્યો. આમંત્રણ આલવું પડ્યું એટલે માથા ઝટકો હતો.
પડકે મોટા ઉપર મોટા ઉપર આવીને પડી
ઓહો હો હો.
લે એ
એ એ
અરે અંબાણી રે
એટલે એ એ તેતર,
પાતો ને આ બધા બેઠા ને દેખાત ને.
અમુરે
એ બેઠા બેઠા દેજે.
એટલે
તું બેઠો એ જેલા પી ગયું હોય તો અમે દારૂડિયું હજે એના
આ થોડું આટલું વધારે થઈ ગયું
દારૂડિયા વાળી ન મગજ તો જાજે જાલે હેડ, જો જાતું હોય ઘેર હેડ.
જાય એટલે
તને ના કીધેલું કે મારા હોય પ્રસંગ હોય એટલે તારે એટલા દાડા ના આવવાનું તો શું લેવા હેડ્યું આવું ના પાડો તો
મોચો લઈ જાઓ, હારો લાગ્યો.
કનો મોચો
અમારો મોચો ચાર દાડા ભય પડ્યા રહ્યો.
તું લાયા તા લે મુળા મોચો?
ચાર મોતા લાયા હતા.
લે એનો મોચો ચો લાયો તાર તું? એ
પેલા આમાં મોતા લેબુજી મળ્યા જ ના, વધારે વધારે ના ઘેર મોતા હતા,
ખબર હોય કે આપડે આ દારૂડિયાનું વસ્તુ જ ના લાવવાની કોઈ ઈયોન તો તો મટ જ ના.
હવે દારૂડિયો મોચો લઈ જાઓ, હારો લાગ્યો.
પણ હવે ભૂલ થઈ ગઈ, નહીં લાવો.
હવે દારૂડિયો
તું જાજે હેડ, હું મેકલાવું દારૂડિયા હેડ હેડ હોય
મારા મોચો જુઓ હાથ મોચો તો લઈ જાઓ, હારું લાગ્યું આમંત્રણ છે ન મેકલ્યો અમર.
મોચો મેકલાવું.
લેબુજી શું કરશો
આમંત્રણ મેકલ્યું તું તાર કાચીને કીધું જ જા.
મારો કાચીનો મરે બે વર થયો, હવે ચી કાચી છે?
એવું ચિયું કે કેવું હોવાના તો હવે ખબર તો હોય ને, ઘેર તો ઠેકોણો હોય ને, તો ચો કહેવા જાવ મૂળા.
તમે? એક કામ કરજો, તમે આ વાત લેજો. એ બધું એટલું મેલો તમે આવો. પેલા માણસો આપણા ઉભા પેલે એ માણસોને બોલાય અને મોચો પકડાઈ દી. હેડો, મોના મોના કરો હોય લે હેડો,
આ એમ કરો તું તું એક્ટિંગ
તમે હેડો અને તમે હેડો પેલા.
ના મુ મારી વાત સાંભળો, મા વાત એમ ના,
એ તું મૂળા મેકતા આવજે ને, નકર હમણાં માર ખા ખોટી.
હું હું લઈ લેબુજી, હું લઈ જઉં, હું લઈ જઉં. એ તો બોલ બોલો.
મારી આવડી વાત સાંભળો, આવડી વાત. આવા આમંત્રણ આલ્યું તું
જે સજા આયા હતા ને
શેના પેથોજી? એ ઘરના પેથોજી, અમારે શેના પેથોજી?
લે તું મેકતા આવજે, આ મગજ બગાડશે ખોટો, હમણાં
એ લે એ તેતરા હેડજે.
એ
માર ખા.
એ એ પેલા ત્યાં બેહો, એ પેલા ત્યાં બેહો,
હેડ હેડ તું જોઈ કે પછી આલુ
એ બેઠા તું જઈ લ્યા,
ત્યાં બે ત્યાં બેહજો, ત્યાં બેહો.
એ
લેડે એ લેબુજી લઈ મોચો પકડજો ફટાફટ.
મોચા તો હું
એ
લે
મેકલાવું.
એટલે હું સમજે એના મનમાં પેલું લે હે
લે હેડો હેડો જલ્દી
બોલા લઈ જાય લઈ જાય અને લઈ જાય ને
મેલ્યો ને કમળો આવા
એ બેઠા તું હેડ કે લ્યા.
હમણાં કોઈ કમનો નહીં રહ્યો કે
હેડો.
મોચો મારો ભા લઈ જા હે.
મો એ લેબુજી, લેબુજી મોચા મોકલાવે ભાઈ, મોકલાવે
અરે મોચા હું મેકલાવું જાજે તું.
હા માં વાત હોભળો, હાલ મારો હુરવા એક હું લઈને જઉં, મારું ઉપાડીને જઉં.
મોકલાવે મોકલાવે. હા એક લ્યો, એ એક એમ માથા કરો એક હેડો ફટાફટ.
હા એક ઉપાડતો જા, ઉપાડવા દે, લઈ જા લઈ જા હેડ.
લે પડી જાવ પણ હા ઘણા ઉભા રહો કે
પણ હાથનો વજન નમી જવું હમણાં, પણ હાથનો વજન વધારે પડે એટલે નમી જવું હમણાં.
લે હેડો. આવો આવો પણ મોચો પડે
આ જુઓ કા આવો
એ
હાથમાં વજન આલ્યા દારૂડિયું ચો તું એ મેકતા કે મુળિયા?
હું
ભલે આ મોચો પડો, આ મોચો પડો.
દારૂ ન કહેવાનો કોઈ વળી છે અમને.
આવો આવો ઉપાડી લે તેતરાજી, ઉપાડી ઉપાડો ઉપાડો હેડો, ઉપાડી ગયો ઉપાડો.
ઉપાડ ઉપાડી લઈ જા જા.
આ તો ના મારો મારો લખેલું છે જી આઈ જી, લખેલું જી આઈ જી.
તો જીવો ખોલી લ્યો, ખોલી લ્યો. એ જીવ જીઆઈ જીવાડી.
આ એ ન હે.
લ્યા તું મેકતા હો ને લ્યા, તો પડશે ને તો માથા આવશે હમણો, ખોટો કોકનો પ્રસંગ બગાડશે.
એ કાળિયા ઉઠ ઉઠ ઉઠ, તારા ભાનો મોતો સાતો
એ
હું હા તારો મોચો જ લઈ જા પરો અડવાન ને.
તો ઘેરથી લઈને આવો
એ એ એ પેથાજી તમે
એ બેઠા તું બેસી લ્યા,
કતા ને.
હેઠા બેહો કે લે લઈ જાવ દેખો.
લઈ જા દે, લઈ જા હેડ, નકર હું મેકલાવું રેવા દે. લઈ જા લઈ જાજે, ઉપાડી કીટ લઈ જા. લે આ લગાડશે લે કોઈ મેલજે લે. એ મેલ મેલ,
અલ્યા ઉપડ્યો પણ લે ઉપડ્યો.
હા ઉપાડી લઈ જા, ઉપાડી લઈ જા, લઈ જા, હો લઈ જા.
અરે આ લેબુજી કોક નવું કરશે યાર, કે એ ના ઉપાડે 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 ઉપાડે.
લે લાવ કરશે તું બેલાવજે તો મેકતા આઈ મોચો. જા હેડ લઈને લઈને જા, હો પડતું લે.
હેડો હેડો.
મારા ઘેર જઈને મોચો ધોવો પડશે.
આ આવે બીજા મોતા આવે, હેડો.
આવા ને આવા બેઠા છે, હજી ખાઈડેલા હજી ખાઈડેલા.
હા તમે હેડો, તમે હેડો, તમે હેડજો પેલા. આમ સીધા આખડા હેડો સીધા આમ પણ ઓમ હેડો કે.
એ એ લે ઉતારજે ભાઈ, ઉતાર
પણ હાથનો વજન નમી જવું આમ આમ
એ
ઉતાર ઉતાર
પણ
એ એ તમે મોતો બહુ ઉતારજો, તે
હમણાં આવજે, આમ કર, હમણાં
ઉતાર હોય.
ઉતારો
મેકલજે તું ઉતારજે તાણે.
મારા મારા ચિયો દવા કરાવશે હોય, નેટ તો ખર્ચો
ઉતારો,
હેડ તું
કાઢ્યો ને.
તમે હેડજો.
અહીંથી જા હેડ
એ તે મોચો
મેકતા હેડ મોતો
હેડ.
ઉપડો નહીં, મતદાન મોચો ઉપડો.
મેકલાવું.
હેડો આવે,
આલી જાવી મોચો.
હા મોતો મેકલાવું જા હેડ.
હેડો આવે, હેડો.
પણ હાલ પેટી કોથળા મૂરવું પડશે મારે.
અરે ભાઈ લેબુજી મોચા મોકલજો.
હા તો તું મેકલાવું હેડા, પેથા મેકલું લઈને ચેડી ચેડી.
એ ના એને જુઓ મારા ઘેર.
હા હું ન જાઉં એના ઘેર હું જાતા છું.
હા બીજો ભાઈ ના મેકલું હેડ, બીજા ભાઈ છોકરા
એ કાળી ચૌદશ માં ઘેર ના જુએ.
હેડો.
મારો મોચો બગાડે બેસી.
અલા હેડો લે.
હું કહું
એટલે આ તે તો તમે જબરું કરો તમે.
અલે આ તો આટલું જ પીધું લે. જો હું જતો રે તમારે જો
પણ તેતરાજી તમે આ રીતે નાટક કરો, કોકનો અવસર ના બગાડાવરે.
પણ હોશિયાર તો પટી ગયો, હવે શેનો હોશિયાર?
પણ પણ હાલ પીવા પરવાણા ચેલા બેઠા હતા
શિયા એ પરુણા કેવાય?
પેલા શંભુજી પણ
શંભુજી પરુણા પેથી કાઢ્યું આખા ગામમાં રવડતું હોય લે.
તો શોખ કરી બેસ્યું કાઢ, શંભુજી નતા બેઠા.
પણ આ શંભુ પણ તો ખબર કે તેતરો પીવાય.
તમે હેડજો, હેડો, મોટા મોટા આવશે હેડો.
ના ના હું જઉં હું લો કોકના મને તાકે પીધેલો હે.
પણ હું તમે ઘેર આગળ કરી દઉં. હેડો હેડજો. ચો હાથ આવો તાન તમે હેડો.
હા પેલા હો તમને જ ખબર હું પીધેલો હું.
પચો હાથ આવો તમે હેડો, પીધું જ છે કદાચ. એટલે હેડો હેડજો.
હું કમરે સીધો હેડું સીધો તે હું જુઓ મગર હેડ હેડ હેડું જ હું હેડું જુઓ હું ખાલી
હા હેડો હેડજો. હા હા હેડો. હા હેડો. હા આ સીધા, આ સીધા હેડો.
એ તો પેલું સલમાન ખાન ના ગોળી હેડાઈ ગયું. હવે વગર હેડ્યું કમ્પ્લીટ.
હેડજો સીધા હવે હેડો હેડો ખબર.
પણ આ ફસાઈ જાવ ભરો કે પણ
અરે ના
મારા જમણાતનો વજન અને લાભાતનો વજન નમી જોવા બાજુ પણ
હા હેડો બસ બસ.
જો તમે.
હા તો મોટા મોકલાવ, હું હાલ લેબુજીને કહી.
હા તો આમાં કોથળો મૂતરો હુરવું પડે હે.
હા હાલ આવે મોટા તમારે હાલ આવે.
હા તો જલ્દી પાછા નકા આબુ ના પડે મારે એ ફેરથી.
હા એ મોકલું. હા નહીં આપવું પડે.
હા.
એટલે ઈ જઈ અને તેતરાના મોચા પકડવા પડશે હવે, નકર મારો તેતરો વડી રાતે પીને આવશે તો મારો વડી ઘેર નમાલો કરશે. મારે તો લેબુજીને જઈને કહેવું પડશે મારે તો. હેડજો. એટલે લેબુજી હું શું કહું, તમે પેલા તેતરા મોચા પકડા કરજો પેલા, નકર વડે રાતે પી કઈ પકડાય, નકર રાતે વડી પીને આવશે તો વડી હડમાલો કોણ કૂટાઈ ના આવવાથી જ્યાં કે ના હું તો હુવારી ના આવ્યો.
હા એ તો પકડાયા લ્યા, પકડાયા હાલ મેકવા જ્યાં છોકરા કીધું મેં. હુવારી ના આવ્યો ઘેર, એ તો હવે ના આવે, એ તો આપણી બસ ટાળી તો હવે ના આવે, એ તો મેકલાયા મોતા તો એના.
બસ બસ
લે હડો હવે શંભુ ચા બીજી પીવો કે શું કે હાલ કે ઘેર કોઈ નહીં, બધો જોઈ ઢોર દોવા નહીં.
ના ચા પીવા પીધી. આ દોવા જ્યાં દોવા જ્યાં છે.
હા દોવા જાય એટલે
ના ચા નહીં પીવો.
ચા ના પી અમારે બરોબર, ચા તો પીધી, પણ તમે આ એ તેતરાન મોચા આલજો રાહ, નકર આ જો આપણા આ મને કીધું ને આપણે મેળ ન
હા
એટલે જ્યાં જ્યાં પેલા છે
પડે.
એ તો એ તો જોઈ યાર, એ તો એવો
માણસો જ્યાં તો
હો
હોય મોડા છે એક તો એવો.
લેડો
અમે
હા, તમારા સારા
બે આવજો
તમને ભેગા
મેં તમને બોલ્યો
તાન,
થવા આયા ના
નહીં
હારું
લડાઈ ગયું.
હો. લે હળતાન
હેડો આવજો
હા આવજો.
આવજો.
આવજો ને સુખ શાંતિ મારે તો પટી ગયું બધું.
હા બસ બસ.
હા બસ બસ.
પણ બજારો આમ એક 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 એની પાળ્યું, મારો લગ્ન થયો પણ એ રહ્યો ના આવ્યો, એટલો એ માણસ સારો કહેવરાય એમ,
હા હા ના આવ્યો એ એટલે આ એટલો અવસર સુધરી ગયો એટલો
હા એમ તો સારો કેવરાય.
એટલે આપણે એ માણસ સારો કહેવરાય એટલો.
સારો કહેવાય.
લે આવજો તાન.
હા આવજો આવજો.
આવજો તાન હો.
Music.